Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું એકદમ બજાર સ્ટાઇલ ભેળ. બધાને એમ થાય કે આપણી કેમ બજાર જેવી ઘરે નથી બનતી, તો આપણે એક સિક્રેટ ટ્રીક સાથે આપણે આજે ઘરે જ બજાર જેવી એકદમ ટેસ્ટી એવી ભેળ બનાવશું. તો એના માટે આપણે અહીંયા એક બાઉલમાં મમરા અને ચવાણું બંને મિક્સ કરીને લીધા છે. એક વાટકીમાં આપણે બે મોટી સાઇઝની ડુંગળી સુધારી લીધી છે. અહીંયા ખાટી મીઠી ચટણી લીધી છે, જે આમલી ખજૂરની છે. આની રેસીપી જોતી હોય તો આપણી ચેનલ પર મળી જશે. આ આપણી લસણની તીખી ચટણી છે. અહીંયા આપણે એક મોટું ટમેટું સુધારી લીધું છે. અહીંયા થોડીક સેવ લીધી છે. અહીંયા આપણે બે બટેકા બાફીને કટ કરી લીધા છે. અહીંયા આપણે થોડા અમથા માંડવીના દાણા લીધા છે. અહીંયા આપણે થોડીક ધાણાભાજી અને સ્વાદ મુજબ આપણે મીઠું જોશે. તો સૌથી પહેલાં આપણે બજાર જેવી ભેળ બનાવવા માટે બટેટાને મેરિનેટ કરશું. તો બટેટાને પહેલાં આપણે એક બાઉલમાં લઈ લેશું. તો અહીંયા આપણે જે બટેટા લીધા છે એને એક બાઉલની અંદર લઈ લેશું અને એમાં આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. હવે આપણે એમાં થોડી અમથી ચટણી ઉમેરશું, એટલે કે લાલ મરચું પાવડર. તમારે જે રીતની તીખાશ ખાવી હોય એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર ઉમેરવાનું. થોડું અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. હવે આપણે આ બટેટાને સરસ મિક્સ કરી લેશું, એટલે આપણા બટેટા છે એ એકદમ મેરિનેટ થઈ જાય. અહીંયા આપણે બટેટાને મેરિનેટ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે આપણે બટેટાની જે ટુકડા કર્યા છે, બટેટાના જે ટુકડા કર્યા છે એકદમ ઝીણા ઝીણા કરવાના, સ્લાઇસમાં કરવાના, એટલે આપણા બટેટા છે એ વ્યવસ્થિત મેરિનેટ થઈ જાય. તો અહીંયા આપણા બટેટા છે એ વ્યવસ્થિત મેરિનેટ થઈ ગયા છે, એટલે કે બધી બાજુથી એનું કોટિંગ થઈ ગયું છે. તો હવે આપણે એક બાઉલમાં બધું એક બાઉલ લઈ અને એમાં આપણે ભેળ બનાવશું. તો અહીંયા આપણે બાઉલમાં આપણે મમરાને ચવાણું જે મિક્સ કરીને રાખેલું છે લઈ લેશું. એમાં આપણે જે બટેટા મેરિનેટ કરીને રાખેલા છે એ નાખશું. હવે આપણે એમાં થોડીક ડુંગળી ઉમેરી દઈશું.
ટમેટા લીધેલા એ ઉમેરી દેશું. સેવ લીધેલી છે એ ઉપરથી સ્પ્રિંકલ કરી દેશું. માંડવીના બી લીધેલા છે એ સ્પ્રિંકલ કરી દેશું. તીખી ચટણી છે લસણની એ ઉમેરી દેશું. જે રીતનું તમે તીખું ખાતા હોય એ રીતે તીખી ચટણી ઉમેરવાની. અને અહીંયા આપણે જે આમલીની ખાટી મીઠી ચટણી લીધી છે ખજૂર આમલીની એ ઉમેરી દઈશું. હવે આપણે આને મિક્સ કરી લેશું. તો અહીંયા આપણી ભેળ છે બરાબર મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી લેશું. અહીંયા આપણી ભેળ તૈયાર થઈ ગઈ છે. તો આપણે થોડીક ડુંગળી ઉપરથી સ્પ્રિંકલ કરી દેશું. આપણે જે સેવ બચાવીને રાખી છે થોડી એ ઉપરથી સ્પ્રિંકલ કરી દેશું. માંડવીના દાણા છે એ સ્પ્રિંકલ કરી દેશું. અહીંયા તમે દાડમનો ઉપયોગ પણ કરી શકો છો. અને થોડા લીલા ધાણા આપણે ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણી બજાર જેવી જ ટેસ્ટી એવી ભેળ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.